નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
ભગવાન જય.
જ્ઞાનીની સાત ભૂમિકાઓનો આપણો સત્સંગ ચાલુ હતો. છેલ્લે ગઈકાલે તનુમાનસા ઉપર પેલું શુભેચ્છા, પછી સુવિચારણા, પછી તનુમાનસા. તનુમાનસા ઉપર ખૂબ બધા આપણે એપિસોડ લીધા અને આજે એક પગલું આગળ સત્વાપતિ. તો સત્વાપતિ ઉપર આજે આપણો સત્સંગ લેશું.
જય હો.
બ્રહ્મ ચિંતન થાય, બ્રહ્મ વિચાર થાય, પહેલી તો શરૂઆત થાય છે મુમુક્ષાથી. મારે મને જાણવો છે, તો જાણવા માટે શુભ વિચારણા શરૂ થાય છે કે મારે શું કરવું, મારે યથાર્થ રીતે મને પોતાનું જ્ઞાન થાય. અને પછી એના માટે સૂક્ષ્મ વિચારધારામાં જ્યારે પ્રવેશ થાય છે તો ઇન્દ્રિયો બધી સૂક્ષ્મ બને છે. ત્યાં સુધીની જે જ્ઞાનીની અવસ્થા છે એ તનુમાનસા છે. સૂક્ષ્મ ઇન્દ્રિયો થાય, પણ એ સૂક્ષ્મ થયેલી ઇન્દ્રિયો પલટો મારી જાય. જૂની ઇન્દ્રિયો ના હોય, બધું નવીનીકરણ ચાલુ થઈ જાય, દ્રષ્ટિકોણ બદલાઈ જાય આખો. તો એક પંજાબીઓ કહે છે કે નજરે બદલ જાય તો નજારા બદલે, ઓર નજારા બદલે તો કિશ્તી કા રૂખ ભી બદલે ઓર કિનારા ભી બદલે. એટલે આખી પલટી મારવાની ભૂમિકા જે છે એ આ સત્વાપતિની છે. એટલે કે બ્રહ્મચિંતન કર્યું, પોતાને આત્માને જાણવાનો વિચાર કર્યો, ઈચ્છા કરી, એમાં ગહેરાઈથી શાસ્ત્રોનો આધાર લીધો, મહાપુરુષો પાસે પોતાને સ્વસ્વરૂપને જાણવા માટેનું યાત્રા કરી. તો હવે એ યાત્રામાં પોતાના સ્વરૂપને જાણવાની યાત્રામાં બધો પસાર નથી કરવાની આખી ભૂમિકા. એટલામાં ને એટલામાં રમવાનું નથી, પણ એનાથી આગળની ભૂમિકા છે સત્વાપતિ. એટલે કે બ્રહ્મચિંતન કર્યા પછી જે બ્રહ્માકાર વૃત્તિ ઉત્પન્ન થઈ અને જેટલી જેટલી ઇન્દ્રિયો દ્વારા અનુભવમાં આવે છે, જેટલું જેટલું જણાય છે, એ બધું બ્રહ્માકાર દેખાવા લાગે એવી ભૂમિકા એક આપણી પોતાની તૈયાર કરવી. સત્વાપતિ એટલે મતલબ એ થયો કે આપણે બધાનો એ અનુભવ છે કે આપણે આપણને જાણી શકતા નથી ને આપણે આપણને આપણી આપણને ખબર નથી. તો વચ્ચે જે આવરણ પડ્યું છે, આત્મા ઉપર આવરણ થયું છે, પોતાના સ્વરૂપ ઉપર આવરણ થયું છે, એ આવરણનો ભંગ થયા પછી બ્રહ્માકાર વૃત્તિ એ આવરણનો ભંગ કરે. બ્રહ્માકાર વૃત્તિ હોય તે અવિદ્યાના પડદાનો ભેદ એ કરે છે. તો એ વખતે આત્મા સ્વયં પોતે પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે. હું, તું, મારું, તારું, તે, તેનું, આ બધી ભૂમિકા રમીએ છીએ ત્યાં સુધી ત્રીજી ભૂમિકા છે તનુમાનસાની. સૂક્ષ્મ વિચારણા ચાલુ થઈ, સુખ દુઃખોની અનુભૂતિ અને પ્રતીતિઓ રહી. પણ જ્યારે સ્વયં આત્મા, સ્વયં પ્રકાશ પોતે આત્મા પોતાનું સ્વરૂપ પોતે પ્રગટ કરે અને સાક્ષાત હું છું એવું પોતાને જ્ઞાન થવા લાગે, તો એ છે કોઈ પણ જાતની કલ્પનાઓ જલ્પનાઓ એમાં રહેતી નથી. નિર્વિકલ્પ સ્થિતિ છે એક નિર્વિકલ્પ સમાધિ. તો આ નિર્વિકલ્પ સમાધિની ભૂમિકા જે છે એ સત્વ ઉપર આસન. હજુ જો તત્વ ઉપર આસન તો છેલ્લે વાત આવે છે, સત્વ ઉપર આસન એટલે આનંદ સ્વરૂપ આત્મામાંથી અનુભવ આવે અને એ આનંદ સ્વરૂપ આત્મામાંથી આવતો અનુભવ નિત્ય સ્થિર રહી જાય કાયમ માટે, એક સરખો. તો એક સરખો અનુભવ આત્મા માંથી અનુભવ આવતો એનો અસર જે છે એ નિત્ય રહેતી હોય તો એ વખતે બહારના જગતની પ્રતીતિઓ બંધ થઈ જાય છે. નામ રૂપાત્મક સૃષ્ટિ જે જણાય છે એ કઈ આપણને નથી જણાતી એવું છે? તો ના, જણાય છે, પણ બાદ થયેલી જણાય છે. એટલે એ વ્યુત્થાન થયું ને પોતાનું, પોતાના આત્મ સ્વરૂપમાં જાગૃતિ થયા પછીનું જગત જે જણાય છે તે બાદ થયેલું જગત જણાય છે. તો બાદ થયેલા જગતમાં પૂર્ણ શાંતિ આપણી જળવાઈ રહે છે. નિત્ય આનંદ સ્વરૂપ આત્માનો અનુભવ છે, એની અસર નિત્ય રહે છે. નિત્ય પ્રસન્નતા, નિત્ય અસંગતા અને નિત્ય શાંતિ, આ ત્રણેય ભૂમિકાઓ સતત સતત જળવાઈ રહે છે આપણી. વ્યુત્થાન કાળ, વ્યુત્થાન કાળ એટલે કે પોતાની જાગ્રત અવસ્થા હોય અને જગત પ્રતીતિ માત્ર રહેતું હોય, જણાતું હોય, વ્યવહારો આવતા હોય, હું તું મારું તારું આવતું હોય, પણ સહજ એક શાંતિની, સહજ અસંગતાની, સહજ નિત્ય સ્થિતિ પોતાની જેવી છે સ્વરૂપની એવી સ્થિતિ રહે છે. તો નિત્ય સાક્ષીની ભૂમિકા રહે છે એમ કહીએ ને.
તો એવો આનંદ આવવાની શરૂઆત ધીરે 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 એ અભ્યાસ થાય છે. એટલે સત્વાપતિની ભૂમિકા ચાલુ થઈ. પોતાનો આનંદનો અનુભવ જે છે એનો ટકાવારી વધતી જાય. એટલે એવી ભૂમિકા આવ્યા પછી શું થાય કે ફરી ફરીને બ્રહ્માકાર વૃત્તિ કરવી હોય તો સહેલું કામ થઈ પડે. બહુ ઝડપથી પાછા પોતાના સ્વરૂપમાં સ્થિતિ બની જાય સહજ રીતે. તો એ બધું થાય છે. તો એમાં શું પરિવર્તન આવ્યું કે સહજ બ્રહ્માકાર વૃત્તિ કાયમ થવા લાગી, કાયમ શાંતિ ધીરે ધીરે વધવા લાગી, કાયમ નિર્ભયતા રહેવા લાગી. તો એવો શું અનુભવ થવા લાગ્યો? તો જ્યારે આના પહેલા સત્વાપતિની ભૂમિકાની પહેલી ભૂમિકાઓમાં ઇન્દ્રિયો અને ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન લેતો જે જીવાત્મા એ બંને પલટી મારી જાય છે, આખું એનું સ્વરૂપ બદલાઈ જાય છે. મતલબ એ થયો કે પ્રમાણ એટલે બધી ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો પાંચ, ચારે પાંચે અને છઠ્ઠી મન. તો પ્રમાણ અને પ્રમાતા બંને ફરી જાય છે. જેમ આપણે અહીંથી કાયમ 350 દિવસ સુધી વર્ષમાં ધંધો કર કર કર્યો હોય અને 10 દિવસ માટે ઋષિકેશ કે હરિદ્વાર જતા રહીએ તો આપણું આખી માનસિક ભૂમિકા પ્રકૃતિના ખોળે આનંદમાં અને શાંતિમાં 10 દિવસ માટે જેમ બદલાઈ જતી હોય છે ને આખી, હા, એટલે બંધન ને બોજ ને હલકું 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 જીવન થઈ જાય છે. તો એ વખતે આખી સત્વગુણનો પ્રભાવ વધી ગયો, રજોગુણ તમોગુણ એ વખતે દબાઈ જાય. હવે અહીંયા પ્રમાણ અને પ્રમાતા એટલે બધી ઇન્દ્રિયો અને ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન લેનારો એ આખો બદલાઈ જાય છે. પહેલા જે દ્રષ્ટિથી જગત દેખાતું હતું એ, અને પછી જ્યારે શાંતિ ને આનંદનો અનુભવ વધ્યો, પ્રસન્નતા વધી અને પછી જગત દેખાવાની, જગતને જોવાની દ્રષ્ટિ આખી ફરી ગઈ. પહેલા જે દ્રષ્ટિથી જે જગત દેખાતું હતું તે આખી દ્રષ્ટિ ફરી જવાના કારણે દ્રષ્ટિ ની અંદર આવતું જગત તો એ પણ ફરી ગયો. એટલે દ્રષ્ટિ એવી સૃષ્ટિ. પેલા દ્રષ્ટાની દ્રષ્ટિ જગતના ભાવવાળી હતી, હવે આત્મા ભાવવાળી બની ગઈ તો એની સૃષ્ટિ બંનેની નોખી નોખી છે, બદલાયેલી વસ્તુ એની એ રે, પણ જોવાનો નજરિયો બદલાઈ જાય છે. એટલે અજ્ઞાન કાળમાં જેવી સૃષ્ટિ છે એવી દ્રષ્ટિ બનાવીએ છીએ, પણ જ્ઞાનની અવસ્થામાં જેવી દ્રષ્ટિ જ્ઞાની દ્રષ્ટિ બની તો સૃષ્ટિ પણ જ્ઞાની બની જાય. તો એક આ દશા છે, પોતાની જ્ઞાનની દશા છે.
અને જ્ઞાનની દશામાં જ્ઞાનીની દ્રષ્ટિ અને જ્ઞાનીની સમજ ને જ્ઞાનીની ઇન્દ્રિયો અને જ્ઞાનીનું ચિંતન બધું પલટાઈ જાય છે. એટલે નજરે બદલ જાય તો નજારા બદલે, और फिर કિશ્તી કા રૂખ બદલે, કિનારા ભી બદલ જાય. અજ્ઞાનમાં જીવન જીવતા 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 હું જ્ઞાનમાં છું એ અનુભવ તો આખી દશા પલટાઈ ગઈ હોય છે. પ્રસન્નતા નિત્ય રહેતી હોય, અસંગતા નિત્ય રહેતી હોય, શાંતિ નિત્ય રહેતી હોય. એમ લાગે કે મેં મારા જીવનમાં જે કંઈ પ્રાપ્ત કરવાનું હતું એ રસ્તે હું સાચો છું ને એ પ્રાપ્ત કરી રહેલો છું. એટલે જીવ અને જગત એ અજ્ઞાનીનું કેવું છે અને જ્ઞાન થયા પછી જીવ અને જગત બે આત્માની જેમ આત્મામય બ્રહ્મમય લાગવા લાગે બધામાં. હા, જે આત્મા પોતાના શરીરની અંદરથી જે અનુભવમાં આવે છે તે જ આત્મા બધામાં દેખાવાનું ચાલુ થઈ જાય. નોખો નોખો ના રહે, એટલે દ્વૈત તો ખતમ થઈ જાય છે. જીવ અને જગત આ બધું આત્મામય છે. એટલે હૃદયની અંદર જે અવિદ્યાએ જગ્યા લીધેલી હતી, હું તું મારું તારું ના ભાવો હતા, રામલીલા ચાલતી હતી, હાલે ડોલે રોજ રમકડા નિત નિત રમતું માંડે, આ તારું આ મારું કહીને એકબીજાને ભાંડે. તો આ અજ્ઞાનની ભૂમિકામાં જે ડીઝલ બળવાનું, ચિંતા, બળતરાઓ, આ બધી આખી ભૂમિકા બદલાઈ જાય છે. હૃદયની અંદર અવિદ્યાના બદલે વિદ્યા જગ્યા લઈ લે, જ્ઞાન છે તે જગ્યા લઈ લે છે. તો એનાથી શું થયું? તો તે જે નોખો લાગતો હતો અને હું એનાથી નોખો લાગતો હતો તે અને હું આ બંનેની એકતા દ્વારા અપરોક્ષ સાક્ષાત આત્મા પોતે પ્રાગટ્ય થઈ જાય છે આત્માનું, કે હું છું, અહમ અસ્મિ પરબ્રહ્મ. એટલે એને કહેવાય અપરોક્ષ જ્ઞાન. અપરોક્ષ એટલે બીજું નહીં, બીજે નહીં, પછી નહીં, હાલ જ હાલ સાક્ષાત ને મારાથી નોખું નહીં, હું જ. તો તું અને હું આ બંનેની એકતા, એ એકતા પોતાના સ્વરૂપના જ્ઞાનની એક ઝાંખી અંદર હોય તો જ એ તું અને હુંની એકતા બને છે. અવિદ્યાના કારણે બનતી નથી. એટલે જ્યારે તું અને હું આ બંનેની એકતા થવા લાગે છે ત્યારે સમજવું કે હવે સત્વાપતિ, સત્વનો પતિ. સત્વ શું છે? તે છે તે ઈશ્વર છે, તે બ્રહ્મ છે, તે સત્વ છે. અને એ પતિ બની ગયો, સ્વામી બની ગયો. એટલે સ્વામી જેનો નારાયણ છે તે. તો જ્ઞાની આત્માનો અનુભવ જ્ઞાની પોતે પોતાનો આત્માનો અનુભવ જે થઈ જાય છે તે આત્માના અનુભવને લઈ અને તે આખા અનુભવને બ્રહ્મ રૂપે વ્યાપક કરી નાખે છે. જ્ઞાનીની આ ક્ષમતા વધી જાય છે. એટલે જ્ઞાની છે એ પોતાને માને છે કે હવે હું તો સીમિત 5.5 ફૂટનો હતો, એના બદલે ગગન વિહારી બની ગયો છું, સામાન્ય રહ્યો નથી. સામાન્ય અવસ્થામાં જે જે અંદર અભ્યાસ કરી કરીને પકડ્યું હતું કે હું ફલાણા નામથી છું, હું સંગ્રામભાઈ છું નામ, હું પ્રજાપતિ છું જાતિ, હું પુરુષ છું
જય હો.
એટલે જાતિ, એના પછી હું મનુષ્ય છું. પણ મનુષ્ય પોતે પોતાના દેહને ઇન્દ્રિયો સાથે માનેલો એટલે શરીરને પોતાની સાથે રાખ્યું અને એમાંથી હું આમ શરીર નથી પણ શરીરથી નોખો એની અંદર સંચાલન થાય છે શરીરમાં, એમાં રહેવા વાળો છું. ત્યાં સુધીની ભૂમિકા એમાં તનુ માનસાની રહે છે. પછી સત્વાપતિની ભૂમિકામાં અંદર રહેલો, અંદર પુરાયેલો હું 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 જેને કહી છે એ દસે દરવાજા તોડી બ્રહ્મરંધમાંથી આવી બહાર નીકળી અને સમષ્ટિ સાથે ઓતપ્રોત થઈ અને વ્યાપક બની જાય છે અને સાક્ષાત પ્રગટ થઈ જાય છે પોતે આત્મા જ. અને હકીકતમાં એ હતો, પણ જેટલા જેટલા આવરણો હતા, જેટલી જેટલી ભ્રાંતિઓ હતી, બધી ભ્રાંતિઓ તોડી નાખે છે પોતે પોતાની શક્તિથી. એટલે બ્રહ્મરૂપે જ્ઞાની પોતાના આત્મરૂપના અનુભવ લઈ અને બધે વ્યાપક થઈ જાય છે. જે પોતે પોતાને પછી અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર, બધે હરખો, અંદર બહાર બીજો કોઈ નથી, એવું નિત્ય દર્શન. તો નિત્ય દર્શનમાં જાગ્રત અવસ્થા આવી એ વખતે તો વ્યુત્થાન થયું, એટલે કે ફરીથી ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના મિલનો ચાલુ થાય છે, પણ કશું થતું નથી, સામાન્ય પ્રતીતિ માત્ર. એ વ્યુત્થાન કાળ એટલે કે જયારે ઇન્દ્રિયો અને જગત સામે આવે છે એ વખતે પણ જગત દેખાતું નથી, એને કહેવાય જાગ્યામાં જાગ્યા. નરસિંહે કીધું છે કે જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભાસ ભાસે. તો આપણે તો જાગીએ છીએ, અત્યારે ચા પાણી નાસ્તો કરીએ છીએ, ઉઠીએ છીએ, બેસીએ છીએ, તો આપણે આપણા હાલના જ આપણે પોતે અનુભવીએ છીએ. પણ આમાં જાગવું એટલે કે જગત બાદ થઈ ગયેલું હોય, આત્મરૂપે વ્યાપકતા સાથે પોતાની બુદ્ધિ વરી ગઈ હોય અને એ બુદ્ધિ સાક્ષાત પરમાત્માના રૂપમાં પલટી મારી જાય. લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી ઢૂંઢન મેં ચલી મેં ભી હો ગઈ લાલ. બુદ્ધિ પરમાત્માને ગોતવા નીકળી, પરમાત્માને અનંતતાને માપવા નીકળી અને બુદ્ધિ પોતે ખતમ થઈ ગઈ ને અનંતતા તો વ્યાપક પ્રગટ થઈ ગયો. બુદ્ધિ ખતમ થઈ એટલે.
તો જ્યારે ઇન્દ્રિયો હોય છે, જાગ્રત અવસ્થા હોય છે, સામે જગત હોય છે, કર્તા ભોગતાના વ્યવહારો હોય છે, આ વખતે પણ બ્રહ્મ જ બધે દેખાય છે, એના સિવાય બીજું કાંઈ નથી. તે એ સમાધિ છે તે નિત્ય બની રહે છે. આવી ભૂમિકામાં દ્રષ્ટિ કરી અને એ ભૂમિકા ઉપર આસન કરી દેવું, સત્વાપતિ. એટલે બે પણ બધું મટી જાય. જગતની દ્વૈત નોખું છે, જગત ખતમ થઈ જતું નથી પણ બાદ થઈ જાય છે. એટલે દ્વૈત જે બનતો તો, જેટલા અનુભવો થી દ્વૈત સિદ્ધ થતું હતું એ અનુભવો કરનારી બુદ્ધિ ખતમ થઈ જાય એટલે સાક્ષાત પોતે અનુભવ કરનારો બની જાય છે. એટલે પોતે અનુભવ કરનારો હોય છે તો બે પણાના સંબંધો કોઈ બનતા નથી. સંસારનું સુખ એ જે સીમિત હતું એના બદલે આત્માનો આનંદનો વ્યાપકતા એ વધી જાય છે. બ્રહ્મ ની એકતા થઈ જાય છે, તે કરવાથી થતી નથી. જીવની અને બ્રહ્મની એકતા કરવાથી થતી નથી. આત્માનું પ્રાગટ્ય છે ત્યાં એકતા જ છે પછી એ, અને એ સ્વયં સિદ્ધ છે. વ્યાપકતા આત્માની છે તે કૃતક નથી, એટલે ક્રિયાથી નથી. એટલે કેવલ્ય કે છે ઉપનિષદ કે ન કર્મણા ન પ્રજયા ન ધનેન, કેવલ ત્યાગેન કે અમૃતત્વ માનસું. શું ત્યાગવાનું? જેટલી જાતની ભ્રાંતિઓ થઈ હતી એ ત્યાગવાની. હવે ત્યાગને કરવા વાળાને ત્યાગવાનો નથી, એ તો આત્માનું પ્રાગટ્ય સ્વયં થઈ જાય એટલે બધું શાંત થઈ જાય છે. તો કોઈ ક્રિયાથી વૃત્તિને વાળી અને એક જગ્યાએ સ્થિર રાખી છે તો એને ધ્યાન, એને નિધિધ્યાસન કહેવાય છે. કોઈ પણ ક્રિયાથી વૃત્તિને વાળી અને પોતાના આત્માના સ્વરૂપમાં સ્થિત રાખવી એ વૃત્તિઓને પરાણે કરીને, તો તે નિધિધ્યાસન છે. નિધિધ્યાસન હોય ત્યાં સુધી વારંવાર કરવું પડે નિધિધ્યાસનને. પણ એક સહજ બ્રહ્માકાર ભૂમિકા વ્યાપકતા પોતાની બની જાય છે તો એ સહજ અવસ્થા થઈ છે. વારંવાર બ્રહ્માકાર વૃત્તિ બનાવવામાં કોઈ મહેનત કે ક્રિયા કરવી પડતી નથી. યાદ એટલે તરત આબાદ. બંધનો, આ જગત આ સાચું લાગતું હોય, ભાર લાગતો હોય, બોજા લાગતા હોય, તો બધું ક્યારે કે હું તો વ્યાપક છું એ અનુભવમાં જાય એટલે બધું શાંત થઈ જાય. તો હવે એવી તત્વ સ્વરૂપની ભૂમિકા આપણી, તો એ સત્વ સ્વરૂપની ભૂમિકાને જાણવા માણવા માટે અને એ બ્રહ્મરસનો આનંદ નિત્ય લઈ અને એની પુષ્ટિ મેળવવા માટે જે સત્વનું સ્વરૂપ શું છે, હકીકતમાં સત્વ કોને કહેવાય, તો એ સત્વનું સ્વરૂપ, તત્વની સ્વરૂપની અંદર દ્રષ્ટા કેવો છે, એની ઇન્દ્રિયો કેવી છે, એનું જગત કેવું છે, એનો અનુભવો કેવા છે, એની સમજ કેવી છે, આ બધું અલગ પ્રકારનું ચાલુ થાય છે. તો એ સત્વના સ્વરૂપને આપણે આવતીકાલે એના વિશે પ્રકાશ પાડશું. સચ્ચિદાનંદ ભગવાનની જય.